ચોવીસ બંગલો પાછા તમે લઈને આવી ગયા છો અને આ વખતે પંચોતેરથી લઈને પંચાણું વાર એ એક કોમન પ્લોટ એક દેખાડ્યો હતો, પણ અત્યારે અહીંયા બે ગાર્ડન, બે પ્લોટ મતલબ મળી રહ્યા.
અને બધાએ બિલ્ડરે બધાય બ્લોકમાં બોર આપેલા છે ત્રણસો ફૂટ સુધીના.
અત્યારે તો લાઈવ જોઈ શકો છો કે જે કીધું હતું ને એના કરતાં તો ઘણું બધું જાજુ દીધું છે. અને નવો પ્રોજેક્ટ જે આપણે મૂક્યો ને તુલસી હાઉસ ટુ, એમાં તો એના કરતાં પણ વધુ દેવાની અમારી ગણતરી છે. અને અમે તો એટલું જ કહીએ છીએ કે આમાં જે તક ચૂક્યા ને એ હાઉસ ટુમાં ચૂકતા નહીં.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે આપણા નવા એક જોરદાર યુટ્યુબ વિડીયોમાં. ફ્રેન્ડ્સ, તમને મારું થોડુંક શોર્ટ ઇન્ટ્રોડક્શન આપી દઉં. હું તમને રાજકોટની અવનવી યુનિક વસ્તુ સૌથી પહેલા દેખાડતો હોઉં છું. આપણો ફેવરેટ સબ્જેક્ટ છે કે રાજકોટમાં તમારે કંઈક property, shop, showroom, office, residential, commercial કાંઈ પણ લેવું છે ને તો એની પ્રોપર માહિતી ડિટેલ વાઇઝ આપતા હોઈએ છીએ. આ વિડીયોમાં હું તમને દેખાડીશ રાજકોટનો એક બેસ્ટ રેસિડેન્શિયલ પ્રોજેક્ટ. જી હા ફ્રેન્ડ્સ, આ વિડીયોની ખાસિયત એક એ પણ છે કે મેં ઓલરેડી આ જગ્યાનો પહેલા એક વિડીયો બનાવીને પોસ્ટ કરેલો છે. રાજકોટનો તુલસી હાઉસ, કે જે ચાલીસ બંગલોની થ્રી બીએચકે વાળી એક કમ્પાઉન્ડ પેક સોસાયટી છે, જેમાં ચાલીસ બંગલોની આપણે વાત કરેલી હતી, પણ અત્યારે હાલ ચાલીસે ચાલીસ બંગલો છે ને સેલ આઉટ થઈ ગયા છે અને ફરી પાછું તુલસી પ્લસ ગ્રુપ છે ને તુલસી હાઉસની ભવ્ય સફળતા બાદ તુલસી હાઉસ ફેઝ ટુ લઈને આવી ગયું છે અને ખાસ તુલસી વાટિકા પણ લઈને આવી ગયું છે. તો આ વિડીયોમાં તમને બધી એની ડિટેલમાં વાત કરવાનો છું. કદાચ તમે જો પેલો વિડીયો જોઈને મકાન લેવાનું વિચારી રહ્યા હતા પણ કદાચ લેવામાં ચૂકી ગયા છો ને, તો હજી એક આપણા માટે ઓપ્શન તો છે જ. ચાલો હું તમને અહીંના મેનેજમેન્ટ ટીમના પર્સન સાથે મળાવું અને બધી ડિટેલમાં વાત કરું. અને ખાસ આ વિડીયોમાં છે ને જે લોકોએ અહીંના મકાન લઈ લીધા છે ને એમના રિવ્યુ પણ તમારી સાથે હું શેર કરવાનો છું. ચાલો મારી સાથે. કેમ છો વિજયભાઈ, મજામાં?
Welcome to Tulsi House again Vishalbhai, how are you?
Oh thank you, thank you so much. અને ફરી પાછા આપણે તુલસી હાઉસના આ કમ્પાઉન્ડમાં આવી ગયા છીએ અને ચાલીસ બંગલો જેમાં આપણે ઓલી વખતે જોયા હતા કે જે અંડર કન્સ્ટ્રક્શન હતા, જે કલર બાકી હતો, પ્લાસ્ટર થઈ ગયું હતું, પણ હવે તો કલર થઈ ગયો છે ને પબ્લિક એ રહેવા આવી ગયું છે. બધી જગ્યાએ બાઇક પાર્કિંગ છે. અને ખાસ વિડીયોમાં આગળ જતા હું તમને છે ને એ બધાના જે અત્યારે રહેવા આવી છે ને એમને તો મળવાનો જ છું. તો હવે મારા વ્યુઅરને તમે બધી આની તો વાત કરો, પણ ખાસ મેં જેમ જોયું કે ચોવીસ બંગલો પાછા તમે લઈને આવી ગયા છો અને આ વખતે તો પંચોતેરથી લઈને પંચાણું વાર, એટલે ઓલી વખત કરતા થોડાક સાઇઝમાં મોટા મળવાના છે.
બરોબર, સાઇઝમાં ફેરફાર આપણે કરેલો છે.
તો બધી વાત અમારા વ્યુઅરને કરો ને શું કહેશો તમે અમારા વ્યુઅર્સને?
તમે ફર્સ્ટ વિડીયો બનાવ્યો એમાં અમે જે પણ વસ્તુઓ કીધેલી હતી એમાં કાંઈ પણ વસ્તુ રહી ગઈ હોય તો તમે અત્યારે લાઈવ વિડીયોમાં કસ્ટમરને અત્યારે કહી શકો છો કે પહેલાં વિડીયોમાં આટલું આપણને તુલસી હાઉસે કીધેલું હતું અને એમાં આ કાંઈ કાંઈ વસ્તુઓની કાંઈ કમી રહી ગઈ છે.
ના, જેવી રીતે આપણે વિડીયોમાં જેવી રીતે થ્રીડી લેઆઉટ જોયું હતું અને જેવી રીતે અહીંયા અંડર કન્સ્ટ્રક્શન ચાલુ હતું, બધી વસ્તુ તમે જેવું કીધું હતું એનાથી સવાયું આપ્યું છે, તો હું લોકોને ગેરંટીથી કહી શકું. તમે પણ જો હવે આવશો ને તો વિડીયોમાં ત્યારે તમે જોયું હતું ને અત્યારે તમે આમ કમ્પેર કરી શકશો ત્યારે કેવું કીધું હતું અને અત્યારે કેટલું મળ્યું છે. એટલે મારા મારા તરફથી તો સો ટકા તમે જે કીધું હતું એનાથી સવાયું જ આપ્યું છે.
આમાં જે લોકો તક ચૂકી ગયા હતા તુલસી હાઉસમાં, એ લોકો આમાં તક ચૂકતા નહીં.
ઓકે,
ખાસ કરીને આપણે તુલસી હાઉસ ટુ કસ્ટમરના રિવ્યૂ પછી સક્સેસફુલી આપણે કમ્પ્લીટ થયા પછી તુલસી હાઉસ ટુ લઈને આવી ગયા છીએ. તો એકવાર ખાસ વિઝિટ કરો સાઇટ ઉપર. ચોવીસ મકાનનો પ્રોજેક્ટ છે. કસ્ટમરને અત્યારે એક્ઝેક્ટ પ્લિન્થ લેવલે આપણે પહોંચી ગયા છીએ. કસ્ટમર સ્થળ ઉપર આવે તો જ્યાં લગી મકાન કમ્પ્લીટ થઈ જાય ત્યાં લગી કસ્ટમરની નજર સામેનું બાંધકામ કસ્ટમરને મળે, એટલે એનાથી બેસ્ટ બેનિફિટ કસ્ટમરને એ જ મળે કે એમને પૂરેપૂરી ક્વોલિટી સાથેનું બાંધકામ એની નજર સામે મળે.
આ બધી વસ્તુમાં મતલબ રેડી ટુ પરચેસ થતા કેટલોક સમયમાં મળી જતું હોય?
આપણે અત્યારે બેસ્ટ પોઈન્ટ આપણી પાસે એ છે, કસ્ટમર જે માંગે એ રીતના આપણી પાસે દરેક પ્રોજેક્ટ છે. કસ્ટમર એમ કહે કે મારે રેડી પોઝિશનમાં જોઈએ છે તો રેડી પોઝિશનના આપણી પાસે પ્રોજેક્ટ છે. કસ્ટમર એમ કે આપણે ચાર મહિનામાં પઝેશન, છ મહિનામાં, અલગ અલગ સમયાંતર કસ્ટમર કહે એ ટાઈમે આપણે પઝેશનમાં આપણી પાસે એ પ્રમાણેના પ્રોજેક્ટ છે. કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે એમને પ્રોજેક્ટ મળી રહેશે.
અને વિડીયોની શરૂઆતમાં મેં તુલસી વાટિકા વિશે જરાક અમથી વાત કરી હતી કે તુલસી હાઉસ ટુ તો છે જ, પણ જેને કદાચ આ મોટા ફળિયા ગાડી ફળિયા પાર્ક થાય ને એ ટાઈપના મકાન જોઈ છે ને, તો એના માટે તમે તુલસી વાટિકાની શરૂઆત કરી દીધી છે.
યસ, આ આપણે તુલસી હાઉસમાં અત્યારે છીએ. કસ્ટમરની રિક્વાયરમેન્ટ મોટા ફળિયાની હોય કે ફળિયામાં ફોર વ્હીલ પાર્ક થઈ જાય, મોટું ફળિયું જોતું હોય તો એના માટે આપણે તુલસી વાટિકા લઈને આવ્યા છીએ.
આ વખતે તો બબે કોમન ગાર્ડન મળવાનું. આ તો તમે પેલા પેલા વખતે કીધું જ નહોતું કે આ એક મળવાનું છે.
સો ટકા. હા, કસ્ટમરને મેં તમને એ જ કીધું, કંઈ ઘટતું હોય તો તમે કહો, તો કંઈક વધારે હોય તો એ તમે એ તમે કહી શકો છો.
ના, કંઈક વધારાનું મળે છે. આપણે પેલા વિડીયોમાં તુલસીનું જે ગાર્ડન જે છે એ એક કોમન પ્લોટ એક દેખાડ્યો હતો, પણ અત્યારે અહીંયા બે ગાર્ડન, બે પ્લોટ મતલબ મળી રહ્યા છે. એટલે કંઈક નાનું મોટું ઘરનું કંઈક ફેમિલી ફંક્શન હોય તો એના માટે, અથવા તો આપણા વડીલો Senior citizen બેસી શકે, બાળકો રમી શકે, એ ટાઈપની બે જગ્યા હવે મળી રહી છે.
Senior citizen.
એમાં તમે ગજેબો મદદથી ઓલરેડી ડેવલપ કરી દીધું છે.
લોકેશન વાઇઝ તમે એકવાર ખાલી સ્થળ વિઝિટ માટે, લેવું ન લેવું પછીની વસ્તુ છે, એકવાર ખાલી સ્થળ વિઝિટ કરો, તમે સાઇટની મુલાકાત લ્યો, બાકી બધું નક્કી તમે તમારી રીતે જ કરજો. તમે ખાલી એકવાર સાઇટ ઉપર તમે આવો ને લોકેશન જોઈ લ્યો અને અમારા રિવ્યૂ લેવા કરતાં તમે અહીંયા રૂબરૂ આવીને કસ્ટમરને પૂછજો કે શું અમે એમની સેટિસ્ફેક્શન કમ્પ્લીટ કર્યું છે, એમને જે ક્લાયન્ટે કીધું હતું એના ઉપર અમે ખરા ઉતરા છીએ, એની જે રિક્વાયરમેન્ટ હતી એના ઉપર.
તાલીમ અને રોજગાર ખાતામાં ગુજરાત સરકારમાં નોકરી કરું છું. અહીંયા રહેવા માટે વાત કરીએ ને આપણે તો આજુબાજુમાં ગાર્ડન છે, નજીક કમ્પાઉન્ડ પેક સોસાયટી છે, અહીંયા જામનગર રોડ નજીક છે, નજીકમાં એમ્સ છે, અટલ સરોવર છે, તેમજ દોઢસો ફૂટ રિંગ રોડથી માત્ર ચારસોથી પાંચસો મીટર.
સેફ્ટી સિક્યુરિટી, મતલબ સોસાયટીની અંદર સેફ્ટી સિક્યુરિટી કેવી છે આવું વિચારતા હોય.
શરૂઆતમાં એકલા રહેતા હતા, પણ તોય સેફ્ટી જ ફીલ થતું હતું.
બીજું એ કે મતલબ આ સોસાયટીમાં ઘણા સિનિયર સિટીઝન લોકો માટેનું પણ ઘણું સારું વિચારીને પ્લાનિંગ કરેલું છે, જેમ કે સિટિંગ એરિયા, ગાર્ડન એરિયા છે. અને જે અગાઉ આપણે તમારા કન્સ્ટ્રક્શન ટાઈમનો જે વિડીયો હતો એનાથી તો મતલબ ઘણું પણ સારું ઓવરઓલ દેખાય છે, જે એનાથી પણ વધારે સેટિસ્ફાઈડ છે આ વસ્તુ.
અટલ સરોવર નજીકમાં મળે છે, આ એમ્સ નજીક છે અને એરિયા પણ બહુ સારો છે.
tulshi house અટાણે એવી જગ્યાએ બન્યું છે કે બે વર્ષ પછી અહીંયા પૂરું થયું ને અટાણે આ લોકો જે બિલ્ડર હજી પાયા છાપે તે પહેલાં તો એ લોકોનું બુકિંગ ફૂલે ફૂલ થઈ રહ્યું છે.
લોકો માટે હિંચકા માટે એવું બધું છે અને વડીલોનું કોઈ ચાલવા માટે કે વોકિંગ કરવા માટે મોર્નિંગ માટે તો એના માટે સારો એવો ગાર્ડન છે.
તે રેટિંગમાં દસમાંથી દસ રેટિંગ આપીશ. તે સારું એવું કોમન ગાર્ડન છે અને સારું એવું પેવર બ્લોકવાળા શેરી છે, તેમજ પાણીની સુવિધા પર્સનલ બોર આપેલા છે.
ખાસ કરીને સારામાં સારી બાબત હોય તો ન્યૂ ડેવલપમેન્ટ એરિયા છે, છતાં પણ અહીંયા પેવર બ્લોક છે. અને રાજકોટનો પ્રાણ પ્રશ્ન એવો પાણીનો પ્રશ્ન, અહીંયા આપણે જે પાણીનો પ્રશ્ન છે ને અહીંયા ત્રીસ ફૂટે પાણી છે અહીંયા. અને બધાએ બિલ્ડરે બધાએ બ્લોકમાં બોર આપેલા છે ત્રણસો ફૂટ સુધીના.
આ બારે બીજા બધી છે એના કરતાં જે આ કમ્પાઉન્ડ વોલ છે ને એ બધું આખું કમ્પ્લીટ કરીને આપે છે તુલસી હાઉસવાળા. ક્વોલિટી બધી સારી છે અને ટૂંકમાં જગવારના નળ કીધા હતા, જગવારનું નળ આપ્યું, બધું કમ્પ્લીટ આપેલું એ લોકોએ.
ના ના, આમાં મકાન લેવું હોય તો લેવા જેવું છે. ખૂબ જ સરસ એવું પ્રોજેક્ટ છે અને ખૂબ જ સારું એવું છે.
આપણે આખે આખું કન્સ્ટ્રક્શન છે ને ફ્રેમ સ્ટ્રક્ચર છે, બીમ કોલમનું બાંધકામ સ્લેબ લેવલ ટોપ પર સ્લેબ લેવલ સુધી આપણે બીમ કોલમનું બાંધકામ આપીએ છીએ. લાલ ઈંટનું આપણે ચણતર કરીએ છીએ. એટલે કસ્ટમર એકવાર રૂબરૂ આવે ને એટલે એમને ઓટોમેટિક આઈડિયા આવી જાય કે કન્સ્ટ્રક્શન વાઇઝ આપણે કોઈ પણ જાતની બાંધછોડ કરતા નથી. કસ્ટમર ખુદ આવીને અમને કહી શકે છે કે ના, તમે ક્વોલિટી વાઇઝ કોઈ બાંધછોડ કરતા નથી.
આપણો સેમ્પલ બંગલોની વિઝિટ કરાવી દઉં. સેમ્પલ બંગલો આખો બનીને રેડી છે, મતલબ કે કદાચ તમારે આ મકાન બને છે કેવા હશે એ જોવું છે તો તમને સેમ્પલ બંગલોની થોડી ઘણી વિઝિટ કરાવી દઉં. થ્રી બીએચકે ટેર્નામેન્ટ છે, જેમાં સૌથી પહેલા જોઈ શકો છો કે વિશાળ લિવિંગ એરિયા, આપણે સાથે જ આપણને કિચન નીચે જ આપણને મળી જાય છે. પહેલો બેડરૂમ ફર્સ્ટ ફ્લોર પર એટેચ ટોયલેટ બાથરૂમ હોય છે. વોશિંગ એરિયા અને હવા ઉજાસની પણ ફેસિલિટીઝ મળી જાય છે. બંને ફ્લોરમાં સીડી મળે છે અને ઝેડ બ્રાઉન ગ્રેનાઇટ્સ અને રેલિંગ પણ આપણને મકાનની સાથે જ મળી જાય છે. સેકન્ડ ફ્લોર ઉપર આપણને બંને બાજુ એક બેડરૂમ મળી જાય છે, જેમાંનો આપણને મેઇન માસ્ટર બેડરૂમ જે ઘણી મોટી સાઇઝમાં મળી જાય છે. ખાસ એમાં એક મોટી બાલ્કની મળી જાય છે, જેમાં આરામથી આવી રીતે તમે ચેર ઉપર બેસી શકો છો. એટેચ ટોયલેટ બાથરૂમમાં જેગુઆર અને એવી બ્રાન્ડેડ કંપનીના જ બધા પ્લમ્બિંગ વસ્તુ મળી જાય છે. ત્રીજા મિની માસ્ટર બેડરૂમમાં પણ હવા ઉજાસ, કબાટ સ્પેસ, સ્ટડી ટેબલની પણ એક સ્પેસ મળી જાય છે. સેકન્ડ ફ્લોરના ટેરેસ ઉપર પણ આપણને ખુલ્લી આટલી મોટી એક ઇન્ડોર જગ્યા અને બંને બાજુ ખુલ્લી અગાસી પણ મળી જાય છે. આ પ્રોજેક્ટની તમને વધારે ખાસિયતની વાત કરું ને તો આ પ્રોજેક્ટ ખંડેરી સ્ટેડિયમ, અટલ સરોવર, સ્માર્ટ સિટી કોર્ટ આ બધા તદ્દન નજીક રાજકોટના જામનગર હાઈવે ઉપર જ આવેલો છે. ફર્નિચર સાથે અને ફર્નિચર વગરના બંને સેમ્પલ ફ્લેટ રેડી છે. સવારે દસ થી સાંજના સાત સુધીમાં ગમે ત્યારે સેમ્પલ ફ્લેટ જોવા માટે આવી શકો છો. આપણને આ બંગલોસ મળી જાય છે રાજકોટના હાઈ રેપ્યુટેડ, વિશ્વાસ અને સંતોષ આપતું ગ્રુપ એટલે કે તુલસી પ્લસ ગ્રુપ તરફથી.
તમે અત્યારે તો લાઈવ જોઈ શકો છો કે જે કીધું હતું ને એના કરતાં તો ઘણું બધું જાજુ દીધું છે. અને નવો પ્રોજેક્ટ જે આપણે મૂક્યો ને તુલસી હાઉસ ટુ, એમાં તો એના કરતાં પણ વધુ દેવાની અમારી ગણતરી છે. અને અમે તો એટલું જ કહીએ છીએ કે આમાં જે તક ચૂક્યા ને એ હાઉસ ટુમાં ચૂકતા નહીં.
તમને ગાર્ડન, આ જે કોમન પ્લોટ, આ સોસાયટી કેવી લાગે છે?
મસ્ત લાગે છે. અહીંયા મને મજા આવે ને હું અહીંયા સાયકલિંગ પણ કરું.
tulshi house ટુ તો છે ને આપણને બે કોમન પ્લોટ સાથે મળી રહ્યું છે. એક તો આપણું કોમન ગાર્ડન તો છે જ, બીજું એક છે આપણને સ્પેશિયલી સિનિયર સિટીઝન માટે અને બાળકો રમી શકે ને એ ટાઈપનું આ ગજેબો વાળો એક કોમન પ્લોટ. તમે જોઈ શકો છો કે એમાં એક સરસ મજાનો વોકિંગ પાથ એ બનેલો છે. મતલબ કદાચ તમે અહીંયા જોગિંગ માટે, વોકિંગ માટે સવારમાં આવો છો તો પણ કરી શકો છો અને ખાસ આવી રીતે ફ્રી સમયમાં તમે આ ગજેબોમાં બેસીને તમારો સરસ સમય પસાર કરી શકો છો. ખાસ વાત કરો મારા વ્યુઅર્સને તુલસી વાટિકાની ખાસિયત અને વિશેષતાઓની.
વિશાલભાઈ, તુલસી વાટિકાની ખાસિયત એ છે કે આ લોકેશનમાં એંસી ફૂટના રોડ ટચ કોઈ જો પ્રોજેક્ટ હોય તો એ આપણો પ્રોજેક્ટ છે તુલસી વાટિકા. મેઇન પોઈન્ટ એ જ આપણો પ્લસ પોઈન્ટ છે કે એંસીના રોડ ટચ આ લોકેશનમાં કોઈ પણ પ્રોજેક્ટ નથી ટેનામેન્ટનો. પ્લસ મેઇન પ્લસ પોઈન્ટ.
ઓકે. તો આ છે એ એંસીનો રોડ
હા, એંસી ફૂટનો આ રોડ આવી જશે. તમે રસ્તાની પહોળાઈ પણ જોઈ શકો છો. મેં તમને જેમ વાત કરી એંસી ફૂટનો રસ્તો, આ તમે એનું ડિસ્ટન્સ જોઈ શકો છો. અત્યારે રોડ કોર્નર ઉપર જ ટેનામેન્ટ છે, રોડ ટચ આપણે પ્રોજેક્ટ છે.
અને એક્ઝેક્ટ રોડના કોર્નર ઉપર જ છે. હમ
તો આપણે વિશાળ ફળિયા સાથે તુલસી વાટિકા લઈને આવી ગયા છીએ. તો તમને ઓછામાં ઓછું અઢાર ફૂટનું ફળિયું તમને મળશે તુલસી વાટિકામાં.
તુલસી હાઉસની જ્યારે તમે પણ વિઝિટ કરો ને ત્યારે તમે પણ ખાસ તુલસી વાટિકાની એક વિઝિટ કરજો ખરા, કેમ કે નજીકમાં જ છે, પણ તુલસી હાઉસની એક અલગ વિશેષતા છે અને તુલસી વાટિકાની કંઈક અલગ વિશેષતા છે કહી શકાય એમ. અને પ્લસ આ એક જલારામ મંદિરની સામે છે, એટલે એક સામે કોમન એક આ સ્પેસ તો મળવાની છે લોકોની લાઈફ ટાઈમ માટે.
સો ટકા કહી શકીએ. હા.
બંને પ્રોજેક્ટ તદ્દન નજીકમાં સરસ મજાનું શ્રી જલારામ બાપાનું એક આ ભવ્ય મંદિર પણ આવેલું છે. ઘણી ખુલ્લી જગ્યા છે અને હવા ઉજાસવાળી એક આ પ્રોપર સ્પેસ છે. તુલસી વાટિકા તદ્દન સામે જ અને તુલસી હાઉસથી વોકિંગ ડિસ્ટન્સમાં જ આ સરસ મજાનું ભવ્ય મંદિર આવેલું છે. તો આનો ફાયદો તો આપણને લાઈફ ટાઈમ માટે પ્રોજેક્ટને મળવાનો જ છે. મેં તમને બધી વિશેષતા ખાસ અને ખાસ કરીને બધા અહીંયા જે રહેવા આવી છે એના રિવ્યુ પણ દેખાડ્યા. હવે તમે પણ જો લેવાનું વિચારી રહ્યા છો તો વહેલી તકે સ્ક્રીન પર દેખાતા નંબરમાં ફોન કરો અને બહુ લિમિટેડ ઓપ્શન્સ છે અને મતલબ કે બહુ વહેલા તે પહેલાં જેવું થઈ શકે છે. તમને પણ જો લેવાની ઈચ્છા થઈ ગઈ છે તો અત્યારે સ્ક્રીન પર દેખાતા નંબરમાં ફોન કરો, બધી જ માહિતી મેળવો અને વહેલી તકે તમારું સરસ મજાનું સપનાનું નવું ઘર વસાવો. અને વધારે માહિતી માટે તમે કમેન્ટ્સ પણ કરી શકો છો. હું પણ તમને પર્સનલી રિપ્લાય આપીને તમારા બધા જ પ્રશ્નોનો જવાબ આપતો રહીશ. તો ફરી મળીશું રાજકોટના જ આવા અવનવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણા બીજા વીડિયો. જય હિન્દ, વંદે માતરમ.